ભોણા જો ગમે તે થાય આ ફુવાને રાજી કરી અને આપણા ઘેર શીરો એક વાત કહી દે ને તો આપણે શાંતિથી જાય, ઈવોનું મન રાજી થઈ જાય ને તો મારા ઉપર ખોટી રે ના રાખ.
આ ફુવો ખરા ને મામા, રીહ રાખી વા નહીં, જોતા નહીં, ફચાવાનું આપણને કર્યા તા બેન, તો ફુવો મરેલા ઉભા થઈને કહી દીધું કે આ બે જણા નિર્દોષ છે. ચોર તો અસલ આ ખેમલો છે, ખેમલો.
ફુવાના મનમાં થવું ના જોવા કે સરપંચને મને લાફા મેલ્યા હતા અને બોડામાં મેલ્યું તું, ઈવોનું મન રાજી થઈ જાય ને તો ભણા આપણને કોઈની હાય ના લાગે.
પણ શું ના કીધું આજે કયો ને ફુવાન તમે તાર જઈને કે હરો રોટલા આપણા ઘેર ખાવાના છે એમ કરીને લઈ લ્યો હંગાતી.
ગમે જેવો ઝઘડો થઈ ગયો હોય, ગમે જેવા લડ્યા હોય અને માણસ આપણા ઘેર આવીને ખાઈ લે ને ભણા, એટલે આપણી રી ઉતરી જાય અને એની ઉતરી જાય અને મનમાં કોઈ રાખે નહીં, નકર કોકની હાય લાગી જાય ભણા તો જિંદગી ખરાબ થઈ જાય.
અરે હું તો કઉ છું ફુવાન કે ખાવું ના હોય તો કોઈ નહીં, ચા પીજો રકે બી, પણ અમારા ઘેર હેડો આજ.
ના ના ભણા આવે ને તો એકી ને બનાવશે.
પણ શું ના કીધી તમે તાર કહેજો,
શીરો કીધો શીરો, લાડવા કીધો લાડવા, ગમે તે રસ્તા ફુવાનો પોચ મોઢો ભરાવો છે આપણો તો.
તમે તાર કહેજો ને. અરે તમે કહો તો દોડે ને દોડે પટી ને પટી જી લઈ આવ્યો, જે લેવું છે એ લઈ આવ્યો, પણ ફુવાનું ખાવાનું આજ બનાવી દેવડાવો.
બે ચાર દાડા રહું, બે ચાર દાડા રહું એમ કરતા કરતા તો દોઢ મહિનો થઈ ગયો હોય, થઈ જવા જ દેતા નહીં. બોલો ભત્રીજા કે ફૂ આજે મારા ઘેર ખાવાનું, પાછા બીજા દાડા આવે પેલો કે મારા આજે ખાવાનું, એમ કરી કરીને આખા ગામમાં જમણવાળો જી આવ્યો અને દોઢ મહિનો કાઢી નાખ્યો, ખબર જ ના પડી ટાઈમ છ જતો રહ્યો. અમો ના હોય ને તો બસ આજનો કાલનો દાડો બે દાડા રહું છે અને પછી સુખ શાંતિ ઘેર જતું રહું છે. અરે આવ્યો પાછો જીવણીયો મારો અડીખમ ભત્રીજો.
ફુવા, આ તવી હવારે ફૂટી જતી હતી, ડોશી બોઘા પાડતી હતી તે તવી લઈ આવ્યો. પાછી કહેતી ડોશી કે બાજરીના રોટલા ને કઢી બનાવવાની સાજ મસ્ત ડોડીની.
સારું કર્યું તું તવી લઈ આવ્યો ને બાજરીના રોટલા અને કઢીનું ગોઠવ્યું.
ના ના ફુવા બનાવ.
નકા હમણાંથી તો તમે આ ચરબી વાળું ખવરાય ખવરાય અને મને ચરબી ચડાવી દીધી છે.
ફુવા પણ ખાવું પડે, એ તો બધા બોલાવા આવે એમને આવતા છે. ભત્રીજા કયો તમે ગમો વાલા ફુવો છો એટલા બધા બોલાવા આવે છે.
પણ આખા ગામમાં આટલું બધું મોન ફુવાનું, એક દાડો ફલાણા ના લાડવા બનાવ, ઢેકણા ના શીરો બનાવ, અને હમણાંથી તો આ શિયાળાનું જેન તે ગુંદનું બૂંદ બધી બધીને ખવડાય ખવડાય કરે છે.
ફુવા
બોલો
હજુ ફુવા તમારા વયના વય રહેવાનું છે, 100 મહિના 12 મહિના વય જ કાઢી નાખો.
આખા શિયાળામાં 12 મહિનાનું બંધન કરી નાખ્યું છે તમે બધા ભેગા થઈને.
હારું મુવા હાલતા કર.
મેથીના લાડવાન, ગુંદના લાડવાન, કચરિયું ને તમે જોવો તો શિયાળામાં ના હોય ખવડાય ખવડાય અને ફુવાન ચરબી ચડાવી દીધી છે. હું તો કઉ છું આજનો દાડો આ બાજરીના રોટલા ને કઢી ખાઉં અને કાલનો દાડો બપોરનું ખાઈ અને બપોર શેર નહીં બની નીકળી જવું.
ના ફુવા રહેવાનું છે.
એ ભાઈ
સોય જવાનું નહીં, ઓય કણ જ રહેવાનું છે હમણાં તો.
મહેમાન ગતિ જાજુ ના હારું, હવ ના ઘેર હારા.
પછી મહેમાન ગતિથી ઘેર જ જવાનું છે કા?
અને મારે શું ઓછું છે, ઝોપા સુધી ભરેલું છે બધું
હા તે ઝોપાવું દે તો ભાઈને હાચવશે, તમારે હોય જ રહેવાનું હમણાં.
તાણ. અને તમે મારા હારી વાળા બધા છોકરાએ ઘણો ટેકો કર્યો છે. કયો
અરે ટેકો તો કરવો જ પડે કે ફુવો છો તમે અમારા.
ફુવો તો ખરા, પણ ફુવાને વધારે મોન ના હારું. પછી
ના ફુવા, તમારું હોય જ રહેવાનું છે.
હા હારી વધારે પડી રહીએ ને તો પછી મોન ના રહે.
અરે તમારું મન તો આખા ગોમો કેવું છે અમાર.
આયા બરોબર ઝઘડા.
વાહ જીવણ વાહ, ફુવા બેને તો હોમી હોમા જોરો વાતું ની રમઝટ બોલાય છે.
જો સરપંચ ને
હો
બે હો સરપંચ.
અમાર તો ભત્રીજા આખા ગોમના ભત્રીજો અંગાથી મેળાઈ
બેહો બેહો
અરે ભણા બેસ બેસ.
જાય.
બેહો.
ફુવાને કોઈ ઇતિહાસ તો નતો ખોલ્યો ને?
ના ના ફુવો કે એમ જવું છે, મેં કીધું જવાનું નહીં, રહેવાનું છે.
નકર ફુવાના તો પુરાણી વાતો બધી ઘણી બધી જાણે છે. આ તો
અરે જબરદસ્ત નહીં
અરે તમને ખબર નહીં, રોમ લક્ષ્મણની વાર્તાઓ કહું હું, મહાભારતની વાર્તાઓ કહું, અને બ્રહ્મા વિષ્ણુ મહેશની વાત કરીએ એટલે,
તો 12 મહિના હોય ને બધી વાતો કહી જ દો અમન.
અને રોમાપીર નો આખ્યાનમાં તો હું રૂબરૂ રોલ કરેલા છે પેલા તાણે.
ના હોય તો અમારા ગામ વચ્ચે હોય છે કથા કયો તે ગામમાં બધા રાવણ જેવા છે ને, તે ના હોય તો રામ લક્ષ્મણ જેવા બધા બને.
એ વાત આશી કરી, પણ મારાથી કશું કહેવાય ના. અત્યારે તો સંતો મહંતો મહાપુરુષો બધા ઘણા છે, તમે બોલાવો અને રોમાપીરનો પાઠ કરાવો, કો તો કથા કરો, એટલે બધું જાણવા મળે.
આમાં અમારા આ સરપંચ છે તે કોક રાખ્યું તો સારું વળી.
ના ના ફુવા,
એ જીવણિયા, આ કળિયુગ કેવો ચાલે છે?
તાણે
જાનવરો કમ્પ્લીટ હેડ્યું છે પણ માણસો કમ્પ્લીટ નહીં હેડતા.
સરપંચ તમારે કહેવામાં ભૂલ થાય છે.
આ પ્રાંત તો સાધુ મહંતો એટલું બધું સમજાવે છે, પેલા જાનવરને કોઈ નહીં સમજાવતું ને તો એ કમ્પ્લીટ નેરીએ હેડ્યું છે.
સરપંચ આમાં એવું છે ને, ભગવાનને જાનવરોને બનાવ્યો છે આડો, પણ એરો હેડું છે સીધો કમ્પ્લીટ, અને માણસને બનાવ્યો છે સીધો, પણ એરો ફાટા છે આડો.
એ વાત સાચી હો ફુવા.
તાણે
હું કરે કયો હું વાત કરું કે આ પુસ્તકોનું જ્ઞાન કરું ને એ માણસ વાંચે તો ખરો પણ મગજમાં નહીં લેતો.
હું વાંચા શોય વાંચતો નહીં કોઈ. પેલાના જમાનામાં મોબાઈલ નતું, ટીવીઓ નથી, કે આ બધું કશું નતું, ઇન્ટરનેટ, એટલે તમારા જેવા મારા જેવા ચાર પાંચ ડોહા ભેગા થઈ અને અલગ મલકની વાતો કરતા.
આ બાજુ
અને અત્યારે તો મોબાઈલ લઈને બેસી છે ને, હા બસ ઓમ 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 કર્યામાં ઊંચા જ આવતા નહીં.
એ એવું કરતા હોય તો સારું. ચાર ડોહા બેસે છે તો અત્યારે રમણ ભમણ કરે છે.
તાણે પછી શિયોકની પથારી ફેવરી નાખ્યો હતો.
અમારા ગામમાં તો એવા માણસો પેદા થયા છે ને, કોકનું સારું ચાલતું હોય ને તો જોઈ જતું નહીં. શે રીતના ડુંગું ગાલું તો હરગા.
આ હમણાં ડુંગો ગાલી તો ઘાત ના જતી રહી, સારું થયું જતો રહ્યો, ગામનું રોશન માર દો.
અત્યારે અત્યારે જિંદગીમાં આવું થઈ ગયું છે, આપણે દુનિયામાં આવું જ થઈ ગયું છે. નિયમો કબડ્ડી જેવા થઈ ગયા છે.
વાત સાચી કરી ફુવા.
મથીન મથીન તમે પેલા સફળતાનો પાટા નડવા જો ને એટલે શિયો કાંઈ ટોટિયા પકડ પડી સમજણ.
જીવણિયા બુદ્ધિ રાખો લે, બુદ્ધિ લે, બુદ્ધિ લે, સુધરો થોડા તો ગોમની વેરા વરા.
અલે કોક કોક સફળ થતો હોય, કોક આગળ જતો હોય, એમાં તમે રાજી રહો, દુખી થવાની જરૂર નહીં.
ના, અમે તો રાજી જ છીએ.
જીવનલાલ બોલવાથી ના થાય.
હગા ભાઈનું હારું જોઈ મનમાં લાગે લાય, આ ભક્તિ હું કરવાની કયો?
જોયું સરપંચ, ફુવો છે એવી વાતો કરે સત્સંગની.
સાચી વાત છે ફુવાની.
બધી ખબર છે પણ એમાં કશું પારે છે? બસ આખા ગોમને મૂસો બતાવે છે.
અને એમ નહીં,
તમે હું પાડ્યું કે તમે ગામનું સારું કર્યું છે સરપંચ છો તો
અલે એ
મેં કનું ખરાબ કર્યું લે, કનું ખરાબ કર્યું?
ગણોનું ખરાબ કરી નાખ્યું. બેસજો
જોયું ને,
જીવનલાલ
બે હો.
જોયું ને,
સારું જ કર્યું છે. તમે આટલા વાર ભજનમાં જા, મંજીરા વગાડ્યા, હું મગજમાં લીધું કયો?
તમારી ઓશો રહી ને એ ફૂટી ગયેલી છે. જીવણિયા સરપંચ તો ગામમાં ઘણું બધું સારું કરે છે, પણ તમારી ઓશોમાં કરીને ધૂળ પડી છે, દેખાતું નહીં. ભાઈ
સમ નહીં દેખાતું?
જીવનલાલ કોઈ પણ નું કોમન તો આ કર્યું.
વાત કરો છો
આ જો રાવણ બીજો એક તો જેલમાં જો છે,
સોમભાઈ.
એટલે કને રાવણ કયો છો?
હંગાતી ફરતો હોય તો રાવણ જ કહેવાય કે તું એ
એ સરપંચ, માર ભાઈ છે, વ્યવસ્થિત બોલવાનું, સુધરી ગયો છે. બેસ ભાઈ.
કાઢી મેલો જેલ ભેગો કર્યો પેલા તો સંબંધ તોડી નાખ્યા, પૂરું કઈ નાખ્યું.
ચાંદનો બોધ લીધો ને
આમાં મેલો કે ચાલ, એને જે આજકાલ કરતા 1.5 મહિનો થયો.
એમના સરપંચ આવું બોલે છે, કોઈ પકડી શકતા હતા? એમનામ તમે ઘેર નહીં આયા, એ તો સોમા પુંજાવા ને તો ફટ દઈને ખેમાન પકડે લાવે ને તમે ઘેર આવો
એટલે કોઈ ગુણ ભૂલી નહીં ગયા.
તો પછી.
પણ તને જ ખબર હોય કે શિયાળ શોકન બોર્ડ કરે છે, પહાણ જતું રહેતો તો.
સોમા કાકા 24 કલાક તમે ખભા હાથ મેલીને ફરતા હતા એટલે તમને ખબર હોય કે હા.
હા એ વાત સાચી કરી, મને ખબર હતી કશો હંતો નો હશે. હા એમાં તો પકડ્યો,
જીવણિયા હારું કર્યું તે જેલમાં ગયો, બીજા 100 મહિના રહ્યો હોત નહીં ના હંગાતી તો ટોપું ના હોત માથામાં.
લુગરો ના મેલો જ મારો.
હજી તો તોય ઉઘડતી નહીં.
આ તો ફૂ આવે તે મારા ઉઘરી જાય. હા
અમુક સોય જવાનું નહીં તારા હોય તો.
એ જીવણિયા ખાવા શોય નહીં મળતું એટલે તો તાર પાસે નહીં બેહતો ને, નકા ગરજ તો યારી જા.
હા હા, તે આપણે ખાવાનું હમણાં બનાવો. માર ભાઈ છે
પેલો 100 મહિને છૂટી આવશે ને તો એના ઘેર જતો રહે પાછો.
એ જીવણિયા એ બધું જવા દો. ફુવાન ખવડાવ્યું
ના બનાવવાનું છે હજી.
હજી બનાવી જ નહીં. આ ફુવો પૂછે બે એને ખબર નહીં પડતી તને? લે
ફુવા તો ભૂખ નહીં લાગી પણ તને તો નહીં લાગી કા?
હું તો ખાઈ લે, મારી ચિંતા છોડી દો
જીવણિયા
સોમા કાકા દેહો રોધાય છે
ગમે ત્યાં.
સારું કર્યું અમે વાકણ વહેલા આવી ગયા. જીવણિયા ખાવાનું તે તૈયાર થઈ ગયું છે એટલે અમે તારે બનાવવાની જરૂર નહીં. જો ઓવા હું આ કર્યું છે?
એટલે એમ નહીં, 1.5 મહિનાથી કોઈની નવરેજ નથી.
ફુવાન જમવાનું અમારી છે.
1.5 મહિનાથી મારા ફુવો બધા ખોય છે. આજ તો મારા ઘેર જ ખાયું બસ.
સોમા કાકા તમે છો ગામમાં ઓઢા, આમ તમારે ખાવાના હોય અને ફુવાન છોથી રોટલા ખવડાવતા છો? કોઈ રોટલો કરી આલવા વાળું છે ઘેર? કોઈ નહીં શેડી. આમ ફુવાન પાડા કે એ સોમા કાકા, એ સોમા કાકા
મોટો બહુ બોલ બોલ કરજો, બહુ ચરાય છો ને બહુ ચપ ચપ કરે છે.
પણ હું ખોટું કીધું છે લ્યા, અમાર તો રન થઈ ગયું છે ફુવા માટે.
જતા રહેતા ઘેર, મારા ફોન કોઈના ઘેર મોકલવાના નહીં, હું ખવડાય.
જીવણિયા, આ બધું ચાલે.
પણ ભણિયાને બોલતા શીખવાડો કે નાના મોટા બોલ બોલ
મારા ઈકન
ભલે એમાં શું ખોટું કીધું છે?
કરે છે.
એ ઓટો છે તો ઓટો જ કહેવાનો કઈ ને.
પણ તમારી
ઓઢો નહીં પહેરેલો છે,
ઓઢ્યો નહીં યાર. સરપંચ, તમે થોડું બોલવામાં વ્યવસ્થિત બોલો.
ખાલી કોયલ હોય નહીં.
અલ્યા હું કઈ કઈ સાચો કે છોકરો તમારા ગામમાં કોળા ફાળ બોલે છે, પણ કોઈ કહેવા વાળું નહીં કયો.
ફુવા એટલે ગામમાં બધા કીધું કે
હમણાં મને રીત ચડશે ને હમણાં.
મારા ફુવાની રીહ નહીં જોઈ, હમણાં ઉભા નહીં રહો.
તાને
ફુવા રે નેચર આવે આપણે બેસી જજો.
પણ જીવનલાલ ગામમાં બધા કીધું કે સોમલો વાઢો સોમલો વાઢો એટલે કીધું.
તારાય મીઠાઈ નહીં ખાવી, મારા ઈકન મરચું રોટલો ખાઈ લે, ચિંતા કરે નહીં.
આમાં તું શું પહેરેલો શું તાને?
ફુવા, આ બધી વાતો પડી મેલો, ના હોય તો હેડજો, બે દારા રજો અને તમારું મન ભાવતું ભોજન મુખ ખવડાવ્યું, પછી તો નવરાય ધોરાય અને ના હોય તો એક જો લુગરાય કર્યો અને પછી
હો ક્યાં ખાવાનું છે?
ફુવા
પેરામણી કરીને મેલી જાય.
હોભળો, તમે હોનાની ડીશમાં હોનાની વાટકી અને હોનાનું પાલું મેલી અને સત્રી પકવાન આલો, પણ બોલવાનું ઠેકવાનું ના હોય. તમારા ઘરનું ખાઈને મારે શું કરવાનું? હા, મને બહુ રીહ ચડે છે એટલે કહું છું.
ફુવા ભૂલ થઈ જાય, ફુવા ભૂલ થઈ જાય.
ફુવા, માતા મશીન ના ઉતરો હેરો તો ખાવાનું ઠળી જશે.
એટલે ફુવો શું આવશે? તારા આવશે?
મારા ઘેર આવશી.
તારા ફુવાન કોઈ સંબંધ ખરો?
કેમ લે, ગામના ફુવો મારા ફુવો જ કહેવાય કે?
અમે વાયકન તને બેહતો કર્યો, કોઈ લાકડાનો સંબંધ હતો? બીજું કોઈ નહીં, તને આગળ કર્યા છે ને એટલે માથા સરીને તું નાચે છે.
એટલે અમે શું આગળ કરવાના હતા? ફુવાના આગળ કરું છું જમવા.
અમારા ફુવો છે ને તે અમારા ઘેર જ ખાય, તું જવાનું કર હોય.
પણ એક દારો મારા ખાહું તો શું થઈ જાય ખાટું મારું?
અરે નહીં ખાવું કોઈ મરચું રોટલો ખાય અમારા ઘેર, પણ તારા મિષ્ટાન નહીં ખાવો.
ફુવા જોયું ને, મરચું રોટલો જ છે એટલે મારા ઘેર હેરા.
પણ મારા માટે મરચું રોટલો એ બત્રી પકવાન જેવું છે. હુકા ચિંતા કરો છો અને
અમે માર ફુવો
ગમે તે ભણા, ગમે તે કરીને આ ફુવાને ઉપાડીને ખાવા તો લઈ જ જવા પડશે, તાને એવાનું મન રાજી થા.
હુકા લડો છો.
ફુવા, ફુવાની વાતોમાં આવશો ને તમે, ના હોય તો કચડિયું ખાઈને પાણી પીને પાછા વળી જજો. હેરો,
હો બે મુઠો નાસ્તો કરજો ફુવા, વધારે ના ખાતો કોઈ
મારે પોણીએ નહીં પીવું.
કચડિયું એ ઘડ્યું જ આવે.
ના.
જીવણિયા, ફુવા નામ જાવજે, ખાઈને પાછા વળી જશે, રાત નહીં રાખું લે.
પણ ના તો પાડે છે.
પણ એ ના પાડવું હતી, હેડવાનું કર ને, ઈવા નહીં આપવું.
તું બેસતો ટોપા ચા કરતા કેટલી શેમ ગરમ વધારવા છે?
તું ઝાંખું હોય થયું કાલ લોહી પીવા આવ્યો છું હોય, મારા ફુવા આપવું નહીં, તારું કરીશ
કોનું લોહી પીધું લે? અમે શું લોહી પીધું લે?
પણ ચા પીને આવતો રહે.
એ સરપંચ, તમે તમારી રીતે યાર ઘેર જવાનું કરજો.
એટલે જીવણિયા, ફુવાન મારા આપણને ના શેમ પાડો છો બે જણ?
ઘેર જવાનું કર. નહીં
સાહેબ આય.
તો સાહેબ જીવણિયા,
કાકા, ગામના સરપંચ કોણ?
સરપંચ સાહેબ હું જ છું.
તો તમારું ગામનો આરોપી ફરાર થઈ ગયો, તેમાં મૂળચંદ.
શું કીધું સાહેબ?
તેમાં મૂળચંદ
ખેમા મૂર્છન ફરાર.
તો સાહેબ તમે શું કરતા હતા તને ફરાર થઈ ગયો?
જેલ તોડીને ફરાર થઈ ગયો અને
જીવણિયા, વાવાઝોડું પાછું આવતું હોય એવું લાગે છે હો.
આ ચિઠ્ઠી લખીને ચિઠ્ઠી જતો રહ્યો અને ગામમાં કોઈ દેખાય તો મને ફોન કરજો.
કશો વાંધો નહીં સાહેબ, દેખાય એટલે તો ફોન તો કરવો જ પડશે કે.
હા સાહેબ, કશો વાંધો નહીં, એ તો ફોન કરશું.
હા.
જીવણિયા, મોત આવ્યું, મોત આવ્યું. અરે જેલ જેવી જેલ કરીને નાહી ગયો છો તુજે.
આ ખેમા મૂર્છન બહુ વોન્ટેડ માણસ છે હો, જેલના હળિયા તોડીને નીકળી ગયો છે.
પણ આ પોલીસ શું કરતી છે જીવણિયા?
સરપંચ, સરપંચ એ તો કોઈ 24 કલાક ઈકણ ના હોય. વાત કરો છો.
જીવણિયા, ચિઠ્ઠી તારા નામ આવ્યું એવું લાગે છે.
એનું માઇન્ડ જોઈ લીધું ખેમા મૂર્છન નું.
સોમલા ચિઠ્ઠી વાંચે.
ચિઠ્ઠી રોજ હું લખીને જોશે મોય રે, અને ગામમાં આવો તો હાથ પગ જુદો જ કરી નાખો.
હું ખેમા મૂર્છન જેલ તોડીને ફરાર થયો છું. એનું કારણ છે મારા ગામમાં જીવન મુસાર,
જીવણીએ તારું નામ લખ્યું છે.
સોમા પુંજા અને સરપંચ અને એમનો ભાણિયો, તેમને બધાને ઓપન ચેલેન્જ આપું છું. જ્યાં સંતાવું હોય ત્યાં સંતાઈ જજો. હું કોઈને છોડવાનો નથી, કારણ કે મને ફસાઈને જેલમાં પુરાયો છે લિખિતન ખેમા મૂર્છન.
મારો ઓળશો તમારા બેનું નામ લખ્યું તો બરોબર છે, મારા હું લેવા ખાવા ફુવો તારો ને મારું નામ લખવાનું શું આવે છે?
મારું નામ લખ્યું.
સરપંચ તમે છો ને, તમે હંગાતી નતા કેસમાં, એટલે તમારું નામ લખ્યું છે, બીજું કોઈ નહીં.
જીવણિયા, અરે જેલ તોડીને નીકળ્યો છે ને એટલે બરાબર ગુસ્સે થયેલો છે. જેમ પેલો વાઘ ખરો ને પોજરામાંથી નીકળી જાય ને બરાબર કાયદ થયેલો હોય ને એમ ખેમા મૂર્છન એવો છે. અને આની રીત તો ખરી ને, એનો બાપો મૂર્છન આવો જ હતો.
રી રાખી રતો.
એ સરપંચ શું થશે આમ?
આ જેલના હરિયા તોડી નાખ્યા અને ઘેર આવશે તો હું નહીં કરે.
આ તમારા ગોમનો ખેમા મૂર્છન કેટલો ડેન્જર મુરાડી કહેવાય. જેલ તોડીને ફરાર થઈ ગયો. હવે મારા ઉપર ખતરો તો ખરો જ કે મારા તમારો શીરો ખાવો નહીં, તમારા લાડવાય નહીં જોતા.
ચમ ફુવા?
અને તારું મરચું રોટલો ખરો ને તારા ઘેર રાખ, અને કલીન રોટલો તારી લંકા, તમે બધા ભેગા થઈને ખાજો.
હા હા છે ફુવા,
એ ફુવા, અરે ફુવા રોક ખાઈ દો.
હું નીકળ્યો. અલે આ મથી મથી ને એક વખત 80 વર્ષની ઉંમરે જીવ બચાવ્યો છે અને પાછું મારું મર્ડર થાય
પણ ઓમાં તમારું નામ નહીં.
તો મારા પછી ધોળામાં ધૂળ પડે, ધોળામાં ધૂળ પડે એમ કહેવાય.
પણ ફુવા તમારું નામ નહીં, ચિંતા કર્યા વગર રો તમે તાર, અમારું જ નામ છે.
અલે અત્યારે તો ગોના પાપુ પેપડો બળી જાય, નો હોય કે ના હોય મરી જઈએ ખોટા.
તમારા લીધે અમારું દુઃખ આવ્યું છે. આ મુરજા ફુવો બારે છે.
એ મારા ફુવા હું ગરમી નહીં કરવાની,
જીવણિયા, આ તારો ફુવો ગામમાં પગ મેલ્યો ને તને ડખા વધારે ચાલુ છે.
એટલે કોઈ મારા ફુવા મોકલે છે ખેમાણી કર.
એટલે આ બધું માં ફુવાઈ કરી છે.
એટલે હું પેલા દાડા જ કહેતો હતો કે મને જવા દો અહીંથી. તમારા ગામમાં હું આવ્યો તના ડખા થાય છે.
આ હું ચમ
તમારા ભોણિયાએ મૂળ બાળે છે, બીજું
એ
એ
કોઈ નહીં.
જીવનલાલ
એને બોલવામાં શીખવાડતા નહીં એટલે.
જીવણિયા, એ અમારો હમે ઓગળી ના કરતો.
અરે
આ તારા ફુવાઈ દાંત વાળો છે બધો.
ના ના,
તારા ફુવો ગામમાં પગ મેલ્યો ને તને ગામની ઓળીઓ થઈ છે.
તને હા
નેકરો છે, નેકરો છે.
તારા ભણિયાને બોલવાના સંસ્કાર નહીં ને એમાં બધી ઓળી
કીધું કોઈ નહીં. આ ગામ ગધેડે ચડાવ્યો તો તારા ફુવાઈ આ ગઢિયા ગધેડે.
એમ નહીં,
એ ગટિયો ગધારો નહીં કહેવાનો ફુવાને, ન કમળા દોત પડશે ભૂઈ હમણાં વધારાની ગરમી કરશો તો.
એ જીવણિયા, આ તમાર ફુવા આયા
ઓ
એમ નહીં.
તને ડખો છો કે ગમો?
તારનો બકતો તો અમે
આ લોકો તારા ફુવાની છે બધી.
મારા ફોન લોકો તારનો મોટી મોટી ફાડતો તો અમે શિયાળના ગોળી સમ દબાઈ ગયો.
તને
હા, તારો બાપ હું છૂટ્યો છે, આવે છે પેહી જજે જો પહેવું હોય એમ.
એટલે મારા હું હતો લે, હું તો કહી દઉં ફુવો તારો હતો, તારા લીધે પછાડો. હા,
મારો તો ભાઈ છે ભાઈ, એક રોટલામાં ની અડધો અડધો ખાતા. હું તો ગમે તે કરીને એના પાન બેહી ગયો, પણ તને પહાડ રહીને પટવરાઈ ગયો.
જો ફરી ગયો ને, ફરી ગયો ને, કોનો વિશ્વાસ ના રખાય.
પહાડ રહીને પેલો
આ એના બાપા પુંજા જેવો છે. કોનો બાપો રહ્યો ને પુંજો એ ખરા ટાઈમે લેગો કાઢી નાખતો, ખબર છે બધી.
તું રહ્યો ને ધોતિયું હરખું રાખજે, નકર છિલંગો વાઘ અમુ છૂટ્યો છે ને તે પહાડ રહીને તારું ધોતિયું ઉતરી જા. હા,
હારું,
એને વાઘ છે તો હું બાગર બિલ્લો છું.
જો પહેવું હોય પહેરી જજે બોર્ડમાં.
ભલભલા બકરી થઈ જવું હોય તો હું કેમ મિલાવ તમને હાથ?
તમે બધા લડવામાં રસો નહીં લ્યો.
નહીં મિલાવ હાથ.
હારું આવજો.
નેકરો હતી નેકરો.
એ ફુવા,
ફુવા
તમે તો આખું ગામ કે ત્યારે ચરાવી.
એ ફુવા, હોર રાખજો, તમારા લીધા રોમાયણ થઈ છે. જો રસ્તા ભેગો થાય તો પટાઈ દે તમે. ફુવા ઘેર પોકો એટલે સમાચાર કરજો.
ખેમલા ખેમલા, તારું નખો જ જાય તારું. તારે તો જેલમાં ઠોર ના છો કહું. પાછો હમો મળે મને પાડી દે ચોક પૂરી કાઢે તો અમે હું કરું એ મને હુસતું નહીં. કયો આગળ જઉં તો ખાઈ છે અને પાછળ જઉં તો કુવો છે. મોત તો બે બાજુ છે ફુવા. એક કામ કરો, બધાના વચમાં રહો. મરી ગયા તોય હું, જીવ્યા તોય હું. ખેમા મૂર્તન કોક તો કરવું પડશે. એ આયો
સોમલા, હું કરશું? ફુવો તો જ્યાં
કોઈ નહીં, હું કરવાનું હો રાખીને ફરો બીજું.
આ તો ફોન નહીં જુઓ છે, લોહી પીવા પાછો આવજો.
ફુવા ચમ પાછા
કૂતરાઈ કોણ કર્યા શકન ના થયા હું કરું કયો?
આમાં ઘેર જવું હતું એમાં ફુવા શકન જોવાના આવતા હતા.
અલે આ ભાઈ
તમે તો અમારા ગામની દશા બગાડી નાખી છે.
પણ ફુવા
તમારા લીધે તો અમારા તારે જવું થઈ રહ્યું છે, ચોકન જવું એ ખબર પડતી નહીં.
તું જવાનું કર ને ઘેર, માર ફુવો હો રે હોય કન.
તમારે શું નારે છે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, વાત સાંભળો.
હા
બધા ભેગા થઈને રોટલા નહીં ખવડાવવા, બસ સ્ટેન્ડ સુધી મેલી દો.
હા તો
હેડો.
એટલે મેલવા આવીએ એટલે તમારા બધા અમારું બોડું ફરાવાનું.
ફુવા શાંતિથી બેહો, ખાટલામાં બેહો.
ભણા હેર ખેમલો આવશે ને તો પેલો વાયકણ આવશે, આપણા તો નહીં આવે ને.
હેડજો.
આપણે તો તૈયારીઓ કરીને જ બેસી જઈએ. ના હોય તો પેલી કાટ થઈ ગયેલી તરવાર રહે ને, ના હોય તો ઘેર જઈને સાફ કરી લઈએ બધું.
ઓય આવશે ને
ઓય આવશે તો જીવતો પાછો નહીં આવવાનો ખેમો. હજી ખબર નહીં આ જીવન મુસારની. આબા દે ખાલી હોય. અને સરપંચ તમારે કોઈ અમે શિયાળ નહીં. ઓવા આ મુસો કોઈ સોયલો કરવા નહીં રાખી. ખેમા મૂર્છન હોય આવશે ને તો હોય ને હોય પડ્યો છે મરેલો. જોવા આવજો.
એ મૂસો નાખે પેલા ફુવાને બેહાડજે.
સોયલા પૈસા કોમની
ઓહો,
બીકણ છો બીકણ, તમારી પોશી કશું થાય એવું નહીં.
નહીં.
ફુવા તમે તાર ચિંતા કર્યા વગર વાયકન રો, હું જોઉં છું ખેમા મૂર્તન કેવો આવે છે.
એક કામ કરજે, હું ઘરમાં મોચા મૂકું છું, બહારથી હળો મારીને લોક કરી દે.
કશો વાંધો નહીં ફુવા, તમે તાર ઘરમાં રહો.
તમે ફુવા ચિંતા કર્યા વગર ને શાંતિથી ઊંઘી જ જાઓ, બસ ચિંતા કરશો નહીં.
આબા દે. એવું વાઘ થઈ ગયો છે, વાઘ તો જીવન મુસાર છે, આવતો ને આવતો પાડી દઉં, હજી ખબર નહીં હોય ને.
વાઘ છૂટ્યો છે, જેલ તોડી નામ હો રાખજે ને કેકી થાપા હોય ઊંઘાડી દે. હ
સોમલા ખાલી આબા તો દે વાયકણ વાત કરશે.
હારું હું મોયરમ, તું બાર બાર તું ના
એ સોમલા ખોલા, તું વાયકણ બહાર.
ના ના તું વાઘ છે, હું શિયાળ છું, તું વાઘ છે.
અલે તું વાયકણ,
અમે ફોન બે વાતો કરીએ, તું બાર.
અરે ફોન બે મેં વાતો કરે તું એના.
મારો વર્ષે તાંડો બકતો તો ને અમે શેવો શિયાના કરી મારી બોર્ડમાં પહેરી ગયો. આ ખેમા મૂર્છન રહ્યો ને, અમે ભાઈબંધી તો મારી રાખશે તો નહીં, કારણ કે હું એનું ઓબોની વારીમાંની છેતરીને પછી જેલમાં પુરાયો છે. ઓનાથી મારે ચેતતા તો રહેવું પડશે, ઓનો વિશ્વાસ રખાય નહીં. ના હોય ને તો ફોન જીવન એ હો ઘરમાં રે, બહારથી અરો મારી દેવું અને મોંથી અરો મારેલો છે. મને ના હોય તો સાપડા ઉપર જતો રહે.
ખરેખર જેલ એ જેલ અને ઘર એ ઘર. ઘર જેવી મજા ના આવે અને જેલમાં કોઈ દાડ જવાય નહીં. અમે સુખ શાંતિ ગામમાં આવી ગયો છું ને એટલે અમે વાંધો નહીં. અમે મારા મનની શાંતિ જ થઈ છે. ગોમની હવા ખાઈએ ને તાણે થોડી મજા જ આવે. આ ગોમવાળા તો ઓછા નહીં, એક જણો પાપી નહીં, બધા પાપી છે. અને બધોય મારા મને જેલમાં પુરાવવા માટે બધોય સહયોગ આલ્યો હતો. બધા મારા હોમા થઈ ગયા હતા અને બધા મારો વિરોધ કરતા હતા. એટલે હા ખો, એક એકની હેરાન નહીં કરવા. આખા ગામમાં જેટલા નડ્યા છો ને એટલા બધાને એવા હેરાન કરવા છે, એવા હેરાન કરવા છે ને તે તમારા બધાનું જીવવાનું હરામ કરી નાખવું છે. અને ગોમ મેલીને નીકળી દો ને ગોમમાંથી બહાર, પટીઓ મેલી મેલી નાહી દો ને એવા કરી નાખવા છે. તમે ભૂલી ગયા, બધા ભેગા થઈને ભૂલી ગયા કે તમે કની હેરાન કર્યો છે. આ GJ 2 વાળા ખેમા મૂર્તનની હેરાન કર્યો છે. ઊભી બજાર જો પટ્ટીઓ ના મેલાવું ને તો મારું નામ ખેમા મૂર્તન નહીં. હાખો હાખો શશુંદ્રો, અમે જંગલમાંથી સિંહ બહાર નીકળ્યો છે. અમે શિયાળાની જેમ પટ્ટીઓ મેલાવું છું કે નહીં મેલાવતો? તમારો ગાભો કાઢી નાખું છું કે નહીં કાઢી નાખતો? જેના ઉપર વિશ્વાસ મેલ્યો હતો ને એ જ બધા હોમાં પડ્યા. એક એકને વેણી વેણીને મારવા છે, છોડવા તો નહીં. બીજું બધું તો બરોબર. અને પેલો પૂંજા વાળો રોજ મારી સાઠમાં આવી અને રોટલો ખાતો, આખા ગામમાં કોઈ નો રણી દણી નતો. આ ખેમા મૂર્છન રોધ તાણે એનું રેદું ભરાય અને આઈને મારો પાળેલો કૂતરો મને ડૂચો ભરી ગયો છે. સોમલા કૂતરા, તું આ ખેમા મૂર્છનના હાથમાં આય, તું ખાલી મારા હાથમાં આય. જે દાઢેથી ડૂચો ભર્યો છે ને એ તારી દાઢીઓ પાડી ના નાખો ને તો મારું નામ ખેમા મૂર્છન નહીં. તું હા ખામું આવું છું અમે.
bhona, આ જીવણિયાનો ફુવો રહ્યો ને એ ઓછા લાકડે બરાયો નહીં. જ્યારનો ગામમાં પગ મેલ્યો છે ને તારની આપણા ગામની પનોતી બેસી રહી છે.
આ એનો બેટ જાય નો એના ઘેર પડી રહેતો હોય તો ઓય હું લેવા આવ્યો છે લોકોને હેરાન કરવા. આ ઘટિયો ગધાડો કીધો ને એ દાડાથી ગામમાં ડખો પેઠો છે ને તે આજ સુધી ડખો ને ડખો જ હેડે છે.
એ bhona, હા ચુકલો ખેમલો જેલ તોડીને નાહી ગયો છે.
વાનું નક્કી નહીં. આ માણસ તો તમે જુઓ, આખા ગામમાં આવો કોઈ પેદા નહીં થયો એવો છે ખેમા મૂર્છન. એટલે બહુ વિચિત્રમાં વિચિત્ર છે. અરે ખરો ને માણસ ઉંદેરાના દરમાં થઈ અને બીજા ગામ નીકળે એવો છે. હજી આને કોઈને ઓળખ્યો નહીં તમારા ગામમાં. મામા હેલો હેડજો, ઉભા નહીં.
વાત તો સાચી કરી bhona.
એ જેલ તોરીને માણસ નેકરતો હોય ને એ કેટલો કંટાળ્યો હોય તને જેલ તોરીને નેકરી એક અને એને ગુસ્સો રહ્યો ને એ બરાબર માથે ચડી ગયો હોય એવું લાગે. પણ હું તો એમ કહું છું, તારી મમ્મીને કહેજે આજ મોચા ખરા ને ઘરમાં ઢાર, કારણ કે બહાર હોય ને અને નહીં ના તો ઊંઘી ગયેલા હોય ને અને હુમલો કરે તો
અરે વગાડીને જતો રહે, બોડું બોડું ફોડી નાખે કે તો હાથ પગ ભાઈ નાખે રીમો રીમો.
હાથ પગ ભાઈ નાખે ને ભણા તો ચાલે, 100 મહિના પાટો લઈને ફરીએ, પણ બોડું ફોડી નાખે તો હમુરદાજી એકા.
વાત સાચી છે.
અને કંટાળેલો માણસ હોય ને એ બધું એ કરે.
અરે ગમે તો મેલાય જોવા બોવા ના બોડું શકે હાથ પગ થઈ.
અને વાની રીત તો રહી ને પેલા મૂર્છન્યના જેવી છે, રચ્છી બળી જાય પણ અબરો ના જાય એવી રીત થવાની તો પાછી.
ના ના, આજે ખરા ઘરમાં ઊંઘો, ઘરમાં ઊંઘો.
ચેતા નર સદાય સુખી દો.
હમણાં અઠવાડિયું હાચવો, અઠવાડિયું હાચવો, બીજું કોઈ નહીં.
ઓહો, મોનો ના મોનો સરપંચ નો અવાજ છે. શિકાર ખુદ ખેમા તારા પાસે તારી ઝાડમાં આવે છે. હાખો
જીવણિયાનું સોમલાનું નામ લખ્યું હોત તો ચાલે, અને મારું શું લખવાનું આવે? હું નર્યો છું.
આમ હું તમે એને શું નડ્યો તાર આખા ગામમાં કદી?
ચિઠ્ઠી, મારી ચિઠ્ઠી પોકી ગઈ હોય એવું લાગે છે. ઉભા રહો.
જો પણ દારે તો હમ આવે ને તો હું ના પીવાઉં, બાકી રાતે મને છેતરીને મારી જાય ને તો કોઈ ખબર નહીં, બાકી દારે તો હું ખરો વાંચ
આ બધો દાંત વાળે હોય ને તો શોભલાના
ઉભો રે, ખાલી લાકડું જ છે, સેવા શેપટિયા પણ આજે જોનથી મારી નાખો.
પછી તો વાત કરતા વારે નહીં થઈ અને હોમો આવ્યો પાછો. દોડા નકે મહી નાખશે પેલો.
કંટાળેલો છે, કંટાળેલો છે.
ઓતેલો કાઢી નાખું તારો હાખા. અરે ધાય રે ધાય, હાય હોપ સડી દે. ખાલી લાકડું ભારીને આટલી પટ્ટી મેલે છે તો પછી હાથુકલું હથિયાર લઈને જો એ દાડો વાની હું હાલત થા. હાખો હાખો, તમારા બધા તો પથારી ફેરવી નાખવાની છે. ગોમ બાર ગોમ મેલીને નાહી દો ને એવા કરીને મેલ દેવા છે. જા કેટલા જોઈથી શેડી શેડી આવું છું.